નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સબ ખેડૂત મિત્રો का હાર્દિક સ્વાગત છે અમારી Gujarat એપીએમસી ચેનલમાં. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આગળ ધ્રોલ માર્કેટ યાર્ડમાં નવસો વીસથી લઈને એક હજાર તોતેર રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડમાં આઠસો પચાસથી લઈને અગિયારસો ને છોતેર રૂપિયા, ધારી માર્કેટ યાર્ડની વાત કરીએ તો છસો પાંચથી લઈને એક હજાર રૂપિયા, ડીસા માર્કેટ યાર્ડમાં એક હજારથી લઈને એક હજાર એકતાળીસ રૂપિયા. આગળ બોટાદ માર્કેટ યાર્ડમાં નવસો પચીસથી લઈને અગિયારસો ને વીસ રૂપિયા, કોડીનાર માર્કેટ યાર્ડમાં નવસો સિત્તેરથી લઈને એક હજાર બાણું રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો નવસો વીસથી લઈને અગિયારસો રૂપિયા, દાહોદ માર્કેટ યાર્ડમાં આઠસોથી લઈને નવસો ને સાઠ રૂપિયા. આગળ વેળાવદર માર્કેટ યાર્ડમાં નવસો ઓગણસિત્તેરથી લઈને અગિયારસો ને આડત્રીસ રૂપિયા, મેંદરડા માર્કેટ યાર્ડમાં આઠસો વીસથી લઈને એક હજાર સાઠ રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડની વાત કરીએ તો નવસો ચાલીસથી લઈને એક હજાર પચાસ રૂપિયા. આગળ સાવરકુંડલા માર્કેટ યાર્ડની વાત કરીએ તો નવસો પચાસથી લઈને એક હજાર ને પંચાણું રૂપિયા. આગળ વિસાવદર માર્કેટ યાર્ડમાં નવસો વીસથી લઈને નવસો ને વીસ રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડમાં આઠસો ઓગણીસથી લઈને અગિયારસો ને બાવીસ રૂપિયા, ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડની વાત કરીએ તો આઠસો પચીસથી લઈને નવસો ને ત્રીસ રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડમાં આઠસો વીસથી લઈને એક હજાર બાસઠ રૂપિયા. આગળ વાંકાનેર માર્કેટ યાર્ડમાં આઠસો પચાસથી લઈને અગિયારસો રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડમાં સાતસો પચાસથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સાતસો એકતાળીસથી લઈને અગિયારસો ને દસ રૂપિયા. આગળ ખાંભા માર્કેટ યાર્ડમાં એક હજારથી લઈને એક હજાર વીસ રૂપિયા. તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લો.